ભુજની મહિલાને ફોન આવ્યો: હું ક્રાઈમ બ્રાન્ચમાંથી વાત કરું છું અને રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર પડાવી લીધા. ભુજની મહિલા રીમાબેન વિકાસભાઈ મહેતાએ પશ્ચિમ કચ્છના ભુજ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને તેમણે ફરિયાદમાં લખાવ્યું કે તેઓને ત્રીસ ડિસેમ્બરના બપોરે બાર વાગ્યાના અરસામાં અજાણ્યા નંબરથી એક ફોન આવ્યો હતો. કહ્યું હતું કે ફોનમાં કોઈ ફેક્સ કુરિયરમાંથી બોલે છે અને તમારા આધાર કાર્ડ નંબર પરથી મુંબઈથી તાઇવાન કુરિયર થયેલું છે, જે કુરિયરમાં ગેરકાયદેસર બનાવેલા પાંચ પાસપોર્ટ, એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ, ચાર કિલો કપડાં અને પાંચ હજાર અમેરિકન ડોલર હોવાનું નીકળ્યું છે. જે બાબતે ફોન પરથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીને પણ ટ્રાન્સફર કરી આ મહિલાને ડરાવી ધમકાવી રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર અલગ અલગ રીતે લઈ લીધા હતા. વધુમાં સામેથી નકલી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર બનેલા વ્યક્તિએ મહિલાને કહ્યું હતું કે તમારા આધાર કાર્ડ ઉપરથી અલગ અલગ રાજ્યની બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા પડેલા છે, જેના પર મની લોન્ડરિંગનો કેસ થયેલું છે, એવું કહી મહિલાને જાળમાં ફસાવી લીધા હતા. ગભરાયેલી મહિલાએ મિલકત વેડફાઈ કરવાને નામે એનઓસી અને રકમ પરત માંગતા નકલી ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બનેલા હોય વધુ રકમ માટે રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર આપવાનું કહેતા મહિલાએ ડરી ગયેલી પોતાના પતિને વાત કરતા તેઓ ચીટિંગનો ભોગ બનવાનું સામે આવ્યું અને તેઓએ પશ્ચિમ કચ્છ ભુજ બી ડિવિઝન પોલીસ મથકનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે બી ડિવિઝન પીઆઈ જે કે મોરીના માર્ગદર્શન હેઠળ પોલીસે સુરતના બેંક ખાતા ધારક જાફર અબ્બાસ સૈયદ અને તેના પુત્રને ઝડપી લીધો હતો અને અન્ય બે આરોપીઓ સાઉદ અને ટાઈગરને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અ, ગઈ તારીખ તેર એક પચીસના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથે એના રિલેટિવ આવેલ, એને જાણ કરેલ કે ભાઈ, એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ કે જેમાં એમને એમ જણાવેલ કે તમારા અ, આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ આવેલી, જેવી કે પાસપોર્ટ, એનડીપીએસનું લગતી ડ્રગ્સ, પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે. અને એમ કહી એને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે અ, રીમાબેનને, ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ, ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે, તમારા આધાર કાર્ડ નામે અ, અ, અલગ અલગ રાજ્યોની એકવીસ બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ. ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ, એનઓસી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી અ, યુપીઆઈથી પંચાણું હજાર જેવા ટ્રાન્સફર કરાયેલ. એ બાદ બે લાખ પચાસ હજાર ત્રણ લાખ પચાસ હજાર જેવા આઈટીજી આઈટીજીએસથી ટ્રાન્સફર કરાવેલ. ત્યારબાદ પછી ફરિયાદીને એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ. ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલીસ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ એક ટીમ સુરત મોકલેલ, જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ જાફર જાફર અબ્બાસ સૈયદ અને પકડી પાડેલ. તેમજ તેના દીકરાએ જે પૈસા બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે જે બે માણસો હતા સાઉદ અને ટાઈગર કરીને એમને આપેલ અને જેમાં જાફર અને એનો સન અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને બાકીની તપાસ બે જે આરોપી છે ટાઈગર અને સાઉદ એમની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીએ અત્યાર સુધીમાં કેટલા લોકોને આવી રીતે ટાર્ગેટ કર્યા હતા? શું પોલીસ તપાસમાં સામે?
એ હાલ તપાસ ચાલુ છે. જે હાલ તો જે આ જે મેન છે સાઉદ અને ટાઈગર એ આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે. જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ એને પાંચ હજાર આપીને પૈસા કમિશન પેટે પાંચ હજાર આપેલ છે.
સર, આમનું કચ્છ કોઈ કચ્છમાંથી કોઈ કનેક્શન મળ્યું હોય એવું?
ના, હાલ કોઈ એવું નથી જાણવા મળેલ.
સાહેબ, કઈ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે?
પોલીસ જે સાઉદ અને જે ટાઈગર છે, જેનું પૂરું નામ નથી ટાઈગર, એમને તપાસમાં છે.
એની ઓળખ થઈ ચૂકી છે? ટાઈગર એટલે કોણ ને સાઉથ?
સાઉદની ઓળખ થઈ ગયેલી છે, ટાઈગરના ફોટોને એવું આવેલું મળી ગયેલું છે. એટલે બંને તો તમામ આરોપીઓ સુરતના છે અને એ પણ સુરત જ રહે છે.
સાહેબ, આ સાહેબ, ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આ કેસમાં કઈ રીતે પોલીસને સફળતા મળી, આરોપી સુધી કઈ રીતે પોલીસ પહોંચી છે?
પોલીસ બેંક એકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયેલા હતા પૈસા એ એના ઉપરથી આપણે ટ્રેસ કરેલ આરોપીઓને.
શું સાહેબ લોકોને અપીલ કરવા માંગો છો?
લોકોને અપીલ કરવા માંગીએ, સરકાર દ્વારા અવારનવાર આવી જાહેરાતો આપવામાં આવે છે કે જે સાયબર ફ્રોડ ને ડિજિટલ અરેસ્ટ એ ખોટી જ વસ્તુ છે, એવું કંઈ હોતું જ નથી કે જે ક્રાઇમ બ્રાન્ચના નામે લોકોને ડિજિટલ અરેસ્ટ કરીને પછી બ્લેકમેલ કરીને પૈસા પડાવે, પણ ખરેખર એવું કંઈ હોતું નથી. આવું જ્યારે પણ તમને એવું કોઈ કોલ આવે અનનોન નંબર પરથી તો નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સો નંબર ઉપર કંટ્રોલમાં જાણ કરવી, જેથી પોલીસ તમને મદદ કરી કે અને એને લોકો સાથે ચીટિંગ ના થાય.
આ કેસની અંદર સાહેબ કઈ રીતે જે ભોગ બનનાર છે તેને ફસાવવામાં આવ્યો, કેવી રીતે વિશ્વાસ કેળવવામાં આવ્યો, શું આખું બનાવ છે?
એમને આ અનનોન નંબરથી ફોન કરેલ અને એના આધાર કાર્ડ ઉપર આવી જે ગેરકાયદેસર વસ્તુઓ છે, પાસપોર્ટ અને પાસપોર્ટ જેવી અમેરિકન ડોલર, એનડીપીએસ એક્ટ એવી વસ્તુઓ આવેલી છે અને એમના અલગ અલગ રાજ્યોમાં એમના એકા એકવીસ કરોડ રૂપિયા જેવું બતાવે છે. એવી રીતના એને બ્લેકમેલ કરીને ડિજિટલ સતત વિડીયો કોલમાં ડિજિટલ અરેસ્ટ કરીને એવી રીતના પૈસા એના પાસેથી ચાર લાખ પચાસ હજાર જેવું સમથિંગ પડાવી લેવામાં આવેલ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.